કમજોર જાતિના છે, પિંજારા રૂઈ પિંજવાનું કામ કરે છે, તો માતબલ તમારા ઘાંચી સમાજના, મેમણ સમાજના લોકો આમને આર્થિક રીતના મદદ બી કરો. આ તૂટી ના શકે એ જવાબદારી હવે Botad ના શહેરની છે. અને Botad ના ડબલિયાઓ, બોગસિયાઓ, કમ્યુનિટીના ચમચાઓ પોલીસના અને સિસ્ટમના એ લોકોને તમારા સમાજમાંથી દૂર કરો તો તમારો સમાજ આગળ આવશે અને ન્યાય માટે લડશે. મારું નામ Kausharali Saiyed છે અને મારા સાથી છે Kaleem Siddiqui. અમે મેવાણી સાહેબ ધારાસભ્ય વડગામના, અમે એમની ટીમમાંથી છીએ. અને 7 તારીખે જિગ્નેશભાઈએ જ અમને આ જે આર્યનના કેસ માટે અમને ઝાયડસ કેડિલામાં મોકલેલા અને જિગ્નેશભાઈના કહેવાથી જ કે આર્યનને તમે છોડવા જજો. એટલે પરિસ્થિતિ એ છે કે આખા પોલીસ સ્ટેશનમાં જવાબદાર કોઈ માણસ નથી. અત્યારે આર્યનની બાઇક અહીંયા પાર્કિંગ, વિઝિટિંગ પાર્કિંગમાં છે, તમે એનો વિડીયો લઈ લેજો. હવે જે મુદ્દા માલ પોલીસવાળા આર્યનના ઘરેથી લઈ ગયા હતા, 2 મોબાઈલ અને બાઇક, 1000 રૂપિયા કેશ અને ગાદલું મેં જોયું છે, એમના ઘરેથી જે ગાદલું લાયા એ ઉપર પડેલું છે. અને જે ટોર્ચર જે રૂમમાં કરવામાં આવ્યા છે એના દાદા રહીમભાઈ હુસેનભાઈએ મને બતાવ્યું કે અહીંયા અમને ટોર્ચર કરવામાં આવેલો અને 6 દિવસ એમને માર્યા અને 19 તારીખથી લઈને 28 તારીખ સુધી આર્યનને બહુ બેરહેમીથી મારવામાં આવ્યો છે. 17 વર્ષનો છોકરો માણસાઈ નથી. મને તો એવું લાગે કે કોન્સ્ટેબલના બી છોકરા 15-15 વર્ષના હશે. કેમ નિર્લજ્જતાથી આ કરી રહ્યા છે? આજે એક કમ્પ્લેન કરવા આવ્યા છીએ અમે. રહીમભાઈ હુસેનભાઈ મુલતાનીની બાઇકની ને લૂંટની કમ્પ્લેન અમે અરજી આપેલી છે અને સિરાજભાઈની અત્યારે અમે એમના પુત્ર તોસીફને જે પોલીસ દ્વારા મારવામાં આવ્યું છે એની અત્યારે કમ્પ્લેન અમે લખાઈ રહ્યા છે, પણ પોલીસવાળા આગળ પાછળ થઈ રહ્યા છે. આ બહુ ખરાબ જંગલ રાજ જેવી પોઝિશન છે Botad માં. અમે અત્યારે ડીજીપીને બી મળવા જઈશું. અમે તો અહીંયા આવીને આ બધી વસ્તુઓ જોઈ, પણ અમને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે કોઈ પટેલ સમાજના છોકરાને, દીકરાને આવી પરિસ્થિતિ થાય તો આખો Botad સડક ઉપર આવી જાય, પણ આ મુસલમાન જે કોમ્યુનિટીના લોકોની જે બુઝદિલી છે એ આજે આને અમે અહીંયા આવીને શરમ મહેસૂસ કરીએ છીએ કે અગર Muslim કમ્યુનિટીના લીડર અહીંના અગર એ પોતે જ ડરપોક છે તો એ એમના જનતાને, એના નાગરિકોને ન્યાય કેવી રીતના અપાવશે? તો મારે Botad ના મુસ્લિમ સમાજના લોકોને અરજ છે કે તમારા ઉપર અન્યાય થઈ રહ્યો છે. પેલો હિન્દીમાં એક કહાવત છે કે અપને पैर में कटा कांटा अपने खुद को ही निकालना पड़ेगा, दूसरा आदमी तुमको सहायता मदद करने के लिए आ सकता है. તો જીગ્નેશ મેવાણી સાહેબ તમારી મદદ ત્યારે જ કરી શકશે જ્યારે તમે પોતે તમારી મદદ કરવા માંગો. કુરાનમાં બી લખેલું છે, ઉસ કૌમ કી હાલત તબ તક નહીં બદલતી જબ તક વો કૌમ અપની હાલત ન સુધાર લે. કુરાનમાં અલ્લાહના રસૂલે કીધું છે કે તમે કોઈ અત્યાચાર થતો હોય તો તમારે એ અત્યાચાર રોકવાની પોતાની ફરજ છે. તમારે અગર રોકી શકવા હોય તો હાથ પકડીને રોકો, અગર હાથ પકડવાની તાકાત નથી તો બોલીને બી રોકો, અને બોલવાની બી તાકાત નથી અને બિલકુલ કમજોર થઈ ગયા છો તો અલ્લાહની બારગાહમાં જઈને બદદુઆ બી આપો. પણ Botad ના લોકોની અંદર આજે મને આ ત્રણેય વસ્તુ જોવામાં નથી આવી અને હું બહુ નિરાશ થયો છું. પણ આ કેસને જોઈને આર્યનને, તોસીરને, બીજા 40 Muslim છોકરાઓને મારીને પૈસા લઈ ગયા છે એવી કમ્પ્લેન અમને મળે છે. તો Botad વાળાને મારી અરજ છે કે આર્યન અને તોસીરના ન્યાય માટે તમે બધા જ લોકો પ્રયત્નો કરો. ચાહે તો તમે અહીંયા કાલે આવીને 100 માણસો પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાઓ, કોઈનાથી ડરવાની જરૂર નથી. જીગ્નેશ મેવાણી સાહેબે વિધાનસભાના પટલ ઉપર આર્યનના કેસની વાત કરી છે, મુખ્યમંત્રી સાથે વાત કરી છે અને હોમના સેક્રેટરી, ડેપ્યુટી સેક્રેટરી દાસ સાહેબ જોડે વાત કરી છે. સુપ્રીમ કોર્ટમાં મામલો ગયો છે, એટલે આ આખો મામલો Botad નો ઇન્ડિયા લેવલે અને ઇન્ટરનેશનલ અખબારોના પત્રકારો સુધી પણ આ વાત પહોંચી ગઈ છે. તો આ હાઈ પ્રોફાઇલ મામલો છે, આની અંદર હવે કોઈ પોલીસ વાળો બળજબરી તમારી સાથે નહીં કરે. એટલે મહેરબાની કરીને આર્યન અને તોસીરને તમારાથી થાય એની માલી મદદ કરો, પૈસાથી મદદ કરો, કારણ કે આ કમજોર જાતિના છે, પિંજારા રૂઈ પિંજવાનું કામ કરે છે. તો માતબલ તમારા ઘાંચી સમાજના, મેમણ સમાજના લોકો આમને આર્થિક રીતના મદદ બી કરો. આ તૂટી ના શકે એ જવાબદારી હવે Botad ના શહેરની છે. અને Botad ના ડબલિયાઓ, બોગસિયાઓ કમ્યુનિટીના સિસ્ટમના એ લોકોને તમારા સમાજમાંથી દૂર કરો તો તમારો સમાજ આગળ આવશે અને ન્યાય માટે લડશે.